નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જો આજના વિડીયોમાં. જો આજે આપણે આ ઉનાળુ મગ જો આ દેખાય વાવેતર કરેલ છે, એક મહિના દિવસના થયા છે. અને આ મગ આપણે ઘઉંવાળામાં વાવેતર કરેલ છે. ઘઉંનો પાક હતો અને પછી જો મગનું વાવેતર કરેલ છે. અને જો આ આપણે પાસતરા વાવેતર છે, એટલે પાસતરા મગમાં જો કોકળની કે કંઈ સમસ્યા રહે નહીં. જો આ તમે જોઈ શકો છો, આ મગમાં ક્યાંય કંઈ કોકળની સમસ્યા એવી નથી. અને આપણે આ મગ છે ને ગાયે ઘા નીકળી જતા હોય છે. અને ઘઉંમાં વારામાં સમસ્યા એ રહી કે આપણે મગ વાવી ભેગા ઘઉં પણ ઉગે છે, તો એના માટે આપણે જો નિંદામણ માટે દવા છાંટી તો એના માટે આપણે ટરગા સુપર આવે છે, એ આપણે છાંટી શકીએ તો ઘઉંને કંઈ થતું નથી. અને આમ બહુ તાપમાન ઓછું જતું હોય તો ઘઉં એટલા વધતા એ નથી, એ કેમ કે ઘઉં શિયાળુ પાક હોય ને ઉનાળામાં ઓછા વધતા હોય છે, એટલા માટે બહુ કંઈ નડતા નથી. અને જે છતાંય બહુ કોઈ જે કોઈ મિત્રો એ વાવ્યા હોય અને વધારે ઘઉં ઉગ્યા હોય તો તે ટરગા સુપર છાંટી શકે. અને એટલે અને મગમાં તમે દવા છાંટો એટલે થોડુંક એની વૃદ્ધિ રોકાય છે અને મગ ટૂંકા ગાળાનો પાક હોય એથી થોડીક આપણે મગફળી કરતાં અને મગમાં નુકસાની વધારે આવતી હોય છે. તમે નિંદામણ નાશક દવા છાંટો ને એટલે બને ત્યાં સુધી જો નેદાઈ જાય એમ હોય તો નેદી લેવું. અને બાકી જો અહીંયા આપણે ઘઉં બધા રહેવા દીધા છે, નેદા નથી. એ જો કંઈ બહુ ઓછા વધીએ તો કંઈ નડીએ નહીં મગને. અને મગ છે ઘાટા અને મગ હવે ગાય ઘા નરવાઈ પણ સારી છે એટલે નીકળી જાય. અને આ મગમાં પિયત પણ 3 પિયત આપી દીધા હે. આ મગ આપણે 2 મહિનામાં કમ્પ્લીટ થઈ જાય, કેમ કે પાહતરા મગને ઓછી મુદત લે છે અને આગતરા આપણે જે મગ વાવી 2 મહિના ઉપર પણ સમય લેતા હોય છે. આ ઘઉં વાવેતર કરે અને આ બધા અહીંયા આમ ડેમ કાંઠો છે, છતરીમાં પણ મગનું વાવેતર છે. અને આ ખેતરમાં 3થી 4 વર્ષથી આ એક જ ધારું મગનું વાવેતર જ થાય છે, પણ તો એ મગ વરસના સારી ને એવી નરવાઈ રહી છે ને હુકારો કે કંઈ આવતું નથી આ ખેતરમાં લગાતાર. આમ તો ઉનાળુ પીત તો બારે માસ હોય જ છે, એકેય વરસ એવું ખાલી નથી કે ઉનાળુ પિત્ત ના હોય. બહુ જો હાવ દુષ્કાળ પડે ને તો જ આ ખેતર ખાલી રહેતું હોય છે. બાકી એવા 3 મહિનું વરસની લેવાય જ છે, પણ આ ખેતરને કંઈ નડ્યું નથી. અને જો આ વાવ્યા પહેલાં આમાં પહેલાં દેશી ખાતર લાગેઠ આપણે ઘઉંના કરસા હરગાવી અને લાગેઠ ક્યારે દેશી ખાતર પાથરેલ છે, સાણિયું ખાતર આવે એ. અને આમાં જો ખડની દવા પણ મૂકેલ નથી ભાઈ જરાય, એટલે થોડુંક ઘઉં એને એટલે ઉગ્યા છે. બાકી તમે આપણે ફૂલ આપણે બાસાલીની દવા આવે એ એકદમ ઘાટી મૂકી હોય તો ઘઉંમાં 50% ફાયદો થાય છે, 50% ઓછા ઉગે છે. અને તમે દેશી ખાતર ફૂલ નાખી અને ગમે એ પાક વાવો, એ પાક આપણે ઘાયે ઘા નીકળતો હોય છે. એટલે વરસનું આમાં જ્યારે ઉનાળુ પિત્ત કરે ને ત્યારે દેશી ખાતર પહેલાં પાથરી દઈએ છે અને પછી જ ઉનાળુ પિત્ત વાવવાનું. અને જો આમ પણ નીચે પણ આ બધા મગ જ છે, વારા મગનું વાવેતર વધારે છે. અને અત્યારે જો ડેમ ખાલી થઈ ગયું, કૂવામાંથી જ પાણી આવે છે. એ તમને આગળ જો બતાવું, મોટરને ચાલુ છે. જો આ મગમાં દેશી ખાતર જો તમે જોઈ શકો આમાં પાથરેલ નથી, એટલે આ મગ પીળાશ મળે છે. આપણે આને કાર્બન બરોબર પૂરતું મળેલ નથી. અને આ મગ તમે જોઈ શકો આમાં આપણે દેશી ખાતર ફૂલ પાથરેલ છે, એટલે જો આ મગ કલરમાં પણ કાળા છે ને નરવાઈવાળા છે એકદમ, એટલે સીધો જ ફરક પડે છે દેશી ખાતરનો. અને જો અહીંયા મોટર હાલે છે કૂવામાંથી, એટલે ડબલ મોટર હાલે છે. આગળ આપણે ખેતર છે ત્યાં પણ પાણી જાય, એટલે એના માટે એક બારોબાર મોટર ચાલુ કરી અને પાઇપલાઇન દ્વારા એ આ જગ્યાથી 25 ફૂટ ખેતર અધર છે, એટલે એના માટે જો આ મોટર એક મોટર કૂવામાંથી સીધું બારોબાર આવી અને આ ખાડામાં જાય અને ખાડામાં પાછી મોટર ચાલુ થઈ અને એ 25 ફૂટ ઉપરવાળી છે, અહીંથી 4000 ફૂટ આગળ જગ્યા છે, એટલે અહીંયા પાણી જાય છે. એટલે અહીંયા કૂવો છે, કૂવામાંથી મોટર ચાલુ છે અને અહીંયા પાડામાં આવે છે. અને અત્યારે જો આ કૂવામાં પાણી ઉપડતું નથી, ડેમ હાવ ખાલી થઈ ગયું, તો પણ પાણી અત્યારે બે મોટરું હાલે છે, પણ તો પણ ઉપડતું નથી.
અને જો અમારા આ બધા વિસ્તાર ડેમ વિસ્તારમાં આવે છે, ડેમના અંદરના ભાગમાં. ને અત્યારે જો આ ડેમ અવાર વહેલું ખાલી થઈ ગયું, એટલે આ બાજુ બધા તરિયુંમાં પણ ઉનાળુ મગનું વાવેતર છે અને ઉપર ખેતરમાં પણ છે અને આ બાજુ પાણી વધારે, એટલે મગના બધા વાવેતર થયેલ છે. અને મગનો પાક 2 મહિનામાં પાકી જાય અને કરવો પણ હેલો અને વધારેમાં વધારે ઉત્પાદન એમાં 15થી 20 મણ સુધી પણ થાય છે મગ આ વિસ્તારમાં અમારે. અને બસ જો આજના વિડીયોમાં આટલું. જે કોઈ મિત્રો આપણી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બસ જો, ધન્યવાદ.